જ્યારે હું નાનો હતો, ઓછામાં ઓછા મારા દસક વર્ષ હશે, દસક વર્ષ અમારા ગામ રાજપરામાં રામદેવપીર બાપાનું આખ્યાન રમતા અને અમે જોવા જતા. હવારો હવાર સુધી રામદેવપીર બાપાનું આખ્યાન હવાર સુધી જોતો. અને મારા મનની અંદર એવું હતું, મને એમ થતું કે હું જે પાત્ર આવે ને, અજમલ રાજાનું આવે, પ્રધાનનું આવે, ગોરદેવનો આવે, રામદેવ પીરનો આવે, ત્યારથી આમ બેઠો બેઠો મનમાં હું વિચાર એવો કરું કે હું રામાપીર બન્યો હોતો, હું અજમલ રાજા બન્યો હોતો, આવો મને એવો સંકલ્પ હતો નાનેથી. એમાં ફૂલસર ગામમાં રહેવા ગયા. ફૂલસર ગામની અંદર હાલમાં જે કાંગસિયાની ધારે રામદેવપીર બાપાનું મંદિર છે, જો ગયા હોય એને ખબર છે. એ જગ્યાએ કાંગસિયા ટપુ દાદા કરીને હતા. એ ટપુ દાદા એ ધાર ઉપર એક ખાલી કોરા એટલા ખડકેલા અને માથે ઓલા વિલાતી નળિયા નાખેલા, એની અંદર એક રામાપીરનો ફોટો અને એક ઘોડીલો. એ વરસાદ આવે ચોમાસામાં પલળતો. અને અમને એવું થયું કે આ મંદિર બન્યું હોય તો સારું એમ, તો આનો ઉપાય શું? તો ફૂલસરની અંદર અમે 4-5 જણા એવા તૈયાર થયા કે આપણે રામદેવપીર બાપાનું મંડળ બાંધવી અને આપણે આ મંદિર બનાવી એવું કાર્ય કરવી. એટલે અમે પ્રથમ 4 જણાએ મંડળ સ્ટાર્ટ કરેલું. એક હું, એક ધીરુભાઈ કરીને વાડીવાળા છે, એક દલસુખભાઈ અને એક હાજણભાઈ ભરવાડ. અમે 4 જણાએ થઈને એવું આયોજન કર્યું કે હાલો આપણે રામાપીરનું મંડળ બાંધવી. અને તે વખતે મને પણ આખ્યાન આવડતું નહીં. શીખવાડનારા મનજીભાઈ સમાડીવાળા, એટલે અહીંયા જે આપણે રમવા આવતા એ નહીં બીજા. અને શરૂ થોડે થોડે શરૂ કર્યું રમવાનું. સ્ટાર્ટિંગ ચાલુ મારો પાત્ર એક હાંજે હાંજમાં ખેડૂતમાં આવું અને ખોડિયારમાંનું પાત્ર આપેલું, બસ એથી સિવાય બીજું મને કાંઈ આવડતું નહીં. ઓછામાં ઓછા હું ત્યાં 35 વર્ષ આખ્યાન રમ્યો. ધીમે ધીમે શીખતો ગયો અને નાના રામાપીર બનવાનું ચાલુ કર્યું. પછી નાનામાંથી મોટા રામદેવ આવ્યો અને આખે આખું આખ્યાન મને મોઢે થઈ ગયું. 30થી 35 વર્ષ આખ્યાન રમ્યો. ત્યારબાદ આયા ગોટરો મફતનગરમાં રહેવા આવ્યા અને અહીંયા પણ મંડળ બાંધ્યું. હાલમાં પણ આ બધા જે રમે છે અને જે અત્યારે રાગ રાગણી જે ઢાળા ફરી જાય મને મજા ન આવતી હોય, પણ જો અત્યારે ખરેખર જો મેં રામદેવપીર બાપુનું પુસ્તક વાંચ્યું છે કે રામદેવપીર બાપાના બાપા અજમલ રાજા, એમના બાપા રાજા રણસિંહ. તો રાજા રણસિંહના દીકરા 7 હતા. કેટલા? 7 દીકરા. રાજા રણસિંહ રાજા રાજ કરતા અને તે વખતે કોઈ રજવાડામાં યુદ્ધ થયેલું, તો યુદ્ધની અંદર અજમલ રાજાના 6 ભાઈઓ યુદ્ધમાં મરાણા અને અજમલ રાજા અને એક એનો ભાઈ બંને યુદ્ધમાંથી ભાગી ગયા હતા. ભાગી ગયા હતા એટલે બસ્યા હતા, યુદ્ધ હારી ગયા હતા. અજમલ રણસિંહ રાજાનું રાજ લઈ લીધું હતું મામાવાળાએ. તો પછી અજમલ રાજાનો જે ભાઈ હતો એ સાધુ બની ગયો અને અજમલ રાજા જે છે એ કાશી દ્વારકાના ફેરા કરતા હતા, એટલે કે મજૂરી કરતા હતા. હવે એવામાંથી કોઈ મીનળદેવ સાથે એમના લગ્ન થયા અને અજમલ રાજાને રાજ નહોતું, પણ મીનળદેવને એના સસરા એના બપાએ અજમલ રાજાને રાજ આપેલું. તો ત્યાર પછી જે રાજ કરતા અને અત્યારે હાલમાં જે આખ્યાનની અંદર બોલે છે કે સગુણાબેનના જ્યારે શ્રીફળ સ્વીકારવા જાય, ગોરદેવને મોકલે, ત્યારે એવું બોલે છે કે દેશ જાગ્યો પરદેશ જાગ્યો, એ પિંગલગઢ ન જાતા. તો તે વખતે અજમલ રાજાને પિંગલગઢમાં કોઈ જાતનું વેર હતું નહીં, પણ છતાંય અત્યારે બોલે છે, હાવ ખોટું બોલાય છે. પઢિયાર રાજાને વેર અજમલ રાજા સાથે હતું જ નહીં, બિલકુલ નહોતું, પણ છતાંય અત્યારે અજમલ રાજા બોલે દેશ જાગ્યો પરદેશ જાગ્યો પિંગલગઢમાં જાગ્યો, એટલે પણ તે વખતે વેર હતું જ નહીં. અજમલ રાજાને પઢિયાર રાજાને વેર શું હતું કે જ્યારે પઢિયાર રાજા જાન લઈને આવ્યા પ્રતાપ સંઘની, અને જ્યારે જંતલ હોમનારો નહોતો ત્યારે પઢિયાર રાજાને ગુસ્સો થયો કે તમારે દીકરો નથી, તમે વાંજ્યા છો, તો વાંજ્યા છો તો મારા પિંગલગઢમાં પગ ન મૂકશો જ્યાં સુધી તમારા ઘરે પુત્રનું પારણું ન બંધાય ત્યાં સુધી. તો એને ખાલી એટલી જ દુશ્મની હતી, વધારાની નહોતી. અને જો આપણે એવું માનવી, હાલો પહેલેથી હતી, તો જ્યારે સગુણાબેનને 20 વર્ષ પછી તેડવા જાય તો ત્યારે પણ એ જ શબ્દ બોલાય કે અમારે 20-20 વર્ષથી વ્યાસ ચાલ્યા. તો જ્યારે શ્રીફળ દેવા જાય ત્યારે પણ એ જ બોલે 20 વર્ષથી વ્યાસ ચાલ્યા. તો તે વખતે ચાલી થવા જોવે ને, એટલે થોડાક શબ્દો ખોટા ઘણા આખ્યાનમાં વપરાય છે, પણ આવ્યું જાય છે બધું. કોઈને કાંઈ ખબર ન હોય, કોઈને ખબર હોય, કોઈ કાંઈ કહે નહીં. એટલે ઘણું ખોટું ગવાતું હોય છે, ઘણું ખોટું અત્યારે લેક્ચર જે અત્યારે જો રમત ગણો ને તો અત્યારે જોવા જેવું છે જ નહીં. અત્યારે હાલ નકરું ડિસ્કા ઉપર આવી ગયું, ફાંસી રમતના પડસા બધા કપાઈ જાય છે. ખરેખર પડસા પૂરેપૂરા લેવા જોઈએ, પૈસા આવે કે ન આવે, રામપીર બાપો પૈસા દેવો વાળો બેઠો છે, પણ ખરેખર હાસા પડસા લ્યો, પૈસા આવે. તમે ફૂલસરની અંદર કોઈ જાતનો ડિસ્કો આજની તારીખમાં હજી નથી, તો પૈસો આવે આવે ને આવે.
એ ફૂલસર રામાપીર બાપાનું મંદિર મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી, ત્યાં સુધી રામદેવપીર બાપાનું આખ્યાન જમ્યો અને મેં મારા મનની ઈચ્છા પૂરી કરી. એટલે નાનેથી આપણે જે કાંઈ મનમાં ધાર્યું હોય કે આપણે આ વસ્તુ કરવી છે તો મનુષ્ય ધારે એ થાય. જો આપણે એવું ધારીએ કે આપણે ભજન ગાવા છે તો ગાઈ શકીએ, પણ આપણે એમાં કશું પશુ રહેવું જોઈએ. અત્યારે માણસો તાજા ભાગે જો આપણે અત્યાર સુધી એમ માનો કે આપણે ભજનમાં બેઠા, તો આપણે એવું ન સમજવું કે આપણે ઉજાગરો થયો. ખરેખર આ ભજનનું ભાથું આપણું ઉપર બંધાશે. આપણી આ રાત જે ગઈ છે હેળે નહીં જાય. ઉજાગરો ન કહેવાય અને ભજન કહેવાય. આપણું ભાથું છે. અમારા બાપુ એક ધૂન ગાતા કે એ ધૂનના શબ્દો મને યાદ આવે, બોલવી નથી માટે કહી દઉં લાગી છે ધૂન. આપણે થોડુંક બોલવી, ભજન એકાદું ગાઈશું, બરાબર? કે ભાતા ભક્તિ તણા બાંધ્યો, ન્યા નથી વાણિયાના હાથ, ન્યા નથી સુખડિયાના હાથ, ભાતા ભક્તિ તણા બાંધ્યો. એટલે અમારા બાપુ પણ સત્સંગમાં એવું કહેતા કે ભાતું ભક્તિનું જો કાંઈ બાંધ્યું હશે એ હારે આવશે, બાકી તો આપણે આજે કમાવા જઈએ છીએ, મહેનત કરીને લાવીએ છીએ, જે કાંઈ આપણે કોકની હારે હાંસુ ખોટું પણ કરી નાખતા હશું અને આપણે જે કાંઈ લડી અને બધું ઘરમાં હાંસુ ખોટું કરીને પૂરું પાડતા હોઈએ, પણ અંતે આ જીવને આપણે એકલા જવાનું છે. તે દિવસે કોઈ આપણા પત્ની હોય કે આપણા બાળકો હોય કે છોકરા હોય કે બેન હોય, કોઈ કોઈની કોઈ પાછળ આવતું નથી. ખરેખર આપણને 5-15 દી કે મહિનો કે 2 મહિના સંભાળે છે, બાકી ભૂલી જાય છે. આજથી આપણે જો એવું મનમાં વિચારીએ કે આપણી 5મી કે 7મી પેઢી આપણા બાપ દાદાનું નામ આપણને નહીં આવડતું હોય. અને આ જે જે સાધુ થઈ ગયા, જેટલા જેટલા સાધુ થઈ ગયા આપણને નથી સાંભળતું, વર્ષોના વર્ષો વયા ગયા, પણ અત્યારે એ સંતનું નામ લઈને આપણે ભજન ગાવા પડે છે. હે મીરાબાઈ જુઓ, સતાધાર જુઓ, તો જલારામ બાપા જુઓ, તો બજરંગદાસ બાપુ છે, આ કાળુ બાપુ છે, એ બધા નામ અમર થઈ ગયા. આપણા નામ અમર નહીં થાય. આપણું નામ અમર કરવું હોય તો આપણે કંઈક કરવું પડશે, નકર 5મી પેઢી આપણે છોકરાઓને પણ આપણું નામ નહીં ખબર નહીં હોય. તો જલારામ બાપાની થોડીક વાત લઈ કે જલારામ બાપાનો આગલો જન્મ, જો આમાં આગલા જન્મનું પણ કાયમ આવે, આગલા જન્મનું જો કાંઈ ભાતું હશે ને તો પણ આ જન્મમાં કાયમ આવશે, અને આ જન્મમાં જો કાંઈ ભાતું બાંધ્યું હશે તો આના પછીના જન્મમાં પણ ભાતું કાયમ આવશે. તો જલારામની જો વાત લઈએ તો જલારામનો ઇતિહાસને કોઈને ખબર હોય તો બરોબર છે, તો વાંધો નહીં, પણ થોડુંક લઈ લો કે જલારામ બાપા અને વીરબાઈ એનો આગલો જન્મ તો ઝાલો અને પરિવાર.
ઝાલો અને પરિમા, ઝાલો રબારી હતો. નાનપણથી એને ભક્તિમાં થોડોક રસ હતો, પણ ઢોર સારવામાં, કારણ કે એવડાનો ધંધો ઢોર સારવાનો, એટલે ઢોર સારવા મેકલી દે. પછી ધીમે ધીમે મોટો થયો, એમના લગ્ન થયા. તો એમના લગ્ન થયા, જે એના પત્ની જે હતા એને સતગુરુ કરાવેલા હતા અને આ ઝાલાને સતગુરુ કરાવેલા નહોતા. તો પ્રથમ પહેલી રાતે એમના પત્નીએ પરમાએ ઝાલા સાથે સત્સંગની વાત શરૂ કરી દીધી. આખી રાત સત્સંગમાં કેમ વીતી ગઈ ઝાલાને પણ ખબર ન પડી. હવાર પડી ગયો સત્સંગમાં અને હવાર થઈ ત્યાં ઝાલાને એવો રસ જાગી ગયો કે નહીં, હવે મારે સતગુરુ કરાવવા છે. ખરેખર આપણે મનુષ્યને સતગુરુ કરાવવાની જરૂર હોય છે. તો ઝાલાને એવું થયું કે ના, આપણે પરિમા તો મારે હવે સતગુરુ કરાવવા છે. તો કે મારા ગામમાં છે મારા ગુરુ, તો આપણે પણ ત્યાં ગુરુ કરાવી લઈએ. તો એ પછી ત્યાં જાય છે, સતગુરુ ધારણ કરે છે. પછી એમના ગુરુ ખાલી એટલું કહેશે કે તમારે દર બીજે, દર બીજ આવે, દર બીજે તમારે સાંજે ભજનમાં આવવાનું, બસ એટલી ટેક પાડજો. એટલે આ બધા દર બીજે, અને ત્યાંનો એક બ્રાહ્મણ પણ હતો, એ પણ દર બીજે ત્યાં જતો. એટલે આ ત્રણે એક આટે જાય સાંજે ભજનમાં અને વળી 3-4 વાગે ત્યાં પાછા આવી આવે. હવે આ બધું આ બધા ગામનાઓને અને એમના કુટુંબને ગમ્યું નહીં કે આ બધા આપણે આ વળી ભજનમાં સત્સંગમાં રાતના જાય છે ને આવે છે ને આ બધું સારું લાગતું નથી. ઝાલાને બહુ સમજાય, પરમાને બહુ સમજાય, પણ આવડા કાંઈ સમજ્યા નહીં. એટલે પછી એટલી હદ સુધી પહોંચી ગયું કે હવે આવડાને છે ને મારી મારી પાડી દે. તો આખરે કે બીજમાં જાય એટલી વાર છે કે બધાને મારી નાખવા છે. એટલે આવડા તો બીજમાં ગયેલા, ભજન પૂરા થયા અને બાપુને મગજમાં એવું ઉઠી ગયું, બાપુ કે અમે જઈએ. તો બાપુ કે ઝાલા આજ નથી જવું, સવારે જઈએ દી ઉગી, આજ હુઈ જવાય એને એમ કે. તો કે વાંધો નહીં, હુઈ જઈ. કે ઓલો બ્રાહ્મણ જે હતો એ કે ના બાપુ, મારે તો કે સવારે વહેલા જાગીને લોટે જવાનું હોય, મારે ગયા વગર હાલશે નહીં. તો બાપુ કે તારે ઈચ્છા હોય એમ કરી કે. પછી આવડા રાતના 4 વાગ્યાના ટાઈમમાં ખબર કે આવે છે, રસ્તામાં હતાઈ બેસી ગયા, આવે એટલે કે કાપી જ નાખવા. અને એમાં આ બ્રાહ્મણ આવ્યો, આવે બ્રાહ્મણ આવ્યા ભેગો એને વધેરી નાખ્યો, નૈયા મારી નાખ્યો. પછી આવડા કાંઈ આવ્યા નહીં, 100 વાગે અંજવાળું થવા માંડે તો કે હવે તો અંજવાળું થઈ ગયું, બધા ભાળી જાય છે, એટલે ભાગી ગયા. તો ત્યારબાદ આ બે ઝાલો ને પરિમા બે અંજવાળું ત્યાં હાલ્યા આવે છે, જોયું તો એમનો ગુરુભાઈ એને મારી નાખેલો અને જોયો અને પછી વાત સંભળાણી કે આ ગુરુભાઈને મારી નાખ્યો છે. તો ઝાલો અને પરિમા એવું નક્કી કર્યું કે હવે આપણે ગામમાં જવાય નહીં, આપણે એક ડગલું આગળ વધાય નહીં, આપણે ગુરુભાઈને જો આપણે હાથે મારી નાખ્યો હોય તો આપણે અહીંયા સમાધિ લેવી પડે. એ પછી ત્યાં ઝાલા વીર ઝાલાએ અને પરિમાએ બે અહીંયા સમાધિ લીધી અને એનો બીજો અવતાર જલારામ અને વીરબાઈ જો કેવો ડંકો વગાડી દીધો. તો આપણે એમ માનો કે આ ઇતિહાસ જોતા આપણને એવું થાય કે આ ભવમાં કદાચ કંઈક થોડું થોડું ભેગું કર્યું છે તો આવતા જન્મમાં પણ કંઈક કાંઈ આવશે. તો હવે એકાદું ભજન બોલી.